હાલ તેડી લો, તેડી લો, હે તેડી લો, હાલ તો નવરીનો તો હા પાડેલી.
તેડવાનો તો આજ પાડે ને. હાણો હાણા કેટલી
આવો એ બાપા, વજન છે હો તારો.
તો વજન તો હોય ને. શેખ હુર્યો.
કહું તો નક્કી તો નક્કી.
મર્સિડી આવી ગઈ. બે ઓટો કરવી પડશે. Good afternoon, good afternoon.
રિક્ષા બે કે ગાડી દેવી.
ભાઈ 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 જાઓ ભાઈ.
હા, ડાયો છે.
આવી આવી મર્સિડી આવી. હાલો બે જાય. હાલો આ દ્વારકુજી ભાભી અંદર વહી જાઓ. કેમ છો? બસ ખાવ પીઓ જલસા કરો.
ન્યા નો બેહાય લે ઓલા જો ઓલા મરચી બેવું
મમ્મા મર્સિડી બેહી ગયા. ઓય બેવું છે બાને ગૌભાઈ ગૌબાને.
બધે ન્યા બેહાય દીકરા.
કા પહોંચા? અમે પહોંચ્યા અમદાવાદ. અમદાવાદ મર્સિડીમાં બેઠી મુસાફિર કરું. હવે ઓય સંકેત, આને હું કે વ્યારો વારો વારો હું કે વાર્યો
વેરો વેરો
વેરો વેરો ની સામેની સાઈડ જાને કા હે મેરે કો અમદાવાદ में.
ખાલી આ ખાલી
ખાડી. હા મજા. હા ઓટોમાં મુસાફિર અમદાવાદમાં सड़कों पे जा रहे हैं हम लोग. मैं और मेरी जेठानी खमती इधर है. मैं और मेरी जेठानी, ये मेरी फैजी है.
કોણ છે?
કોઈ ન તમને દેખાય છે? કોઈ દેખાય નહીં તો બસ મજા કરો. પણ તમને સાઠ લોકો જોયા.
આઠ લોકો જોયા.
हाँ, मैं आ रही हूँ मेरे घर पे जीजे भाई आप उसको बोलते વ્યારો ખાડી, સુરતની ભાષામાં ખાડી.
खाड़ी के अंदर पानी है।
વ્યારો વ્યારો પૂરવાનો છે અમદાવાદમાં. ઓકે ઓકે, જય જય ભારત, જય હિન્દ. ક્યાં જાવ છો? અત્યારે હું અમદાવાદમાં આટા મારું છું. કયો એરિયો કેવાય એ નથી ખબર. જાનકી ફેશન પહોંચી.
આ ઓલું શાક માર્કેટ છે. આ
શાક માર્કેટ છે. જય દુર્ગેશ્વર મહાદેવ મંદિર.
એકલો જ છે ટકા.
રેવા દે, એવું પાછું પાકું લોકેશન ન દેવાય. આ કોઈ કઈ અમદાવાદના ફોલોવર છે તે ભોગી નહીં પોકશે. એપ્રો છે મળતા ઈ ખમ
પણ શાક માર્કેટ જ ભરાય છે અહીંયા તો.
એપ્રો
ભાઈ અહીંયા મારા દેરાણી રહે છે બોલપા નિરૂપણ દરવાજો હતો ને, મેં
આપણે આગળ થઈ ગયા.
વેરો કેવાય, વેરો.
ઓલપા દરવાજો હતો ઉતર્યા નતા
હા વેરો કેવાય, વેરો. પણ અમારે અમારે gujarati ભાષામાં એમ કેવાય સુરત.
ત્યાં તમે ઉતર્યા હતા. ન્યા છે, ન્યા જ હતા. શાક માર્કેટ લેવા આવી હતી શાક.
અમારે સુરતમાં કહેવાય ખાડી, જીજે ફાઈ ખાડી. આ લંડનમાં શું કહેવાય? અમાર જેઠાણી લંડન ના છે. આ લંડન ના છે. લંડનમાં શું કહેવાય ખાડીને?
નેર નેર.
આને નવું આવ્યું, લંડનમાં નેર કહેવાય કે.
આ હવે વિડીયો કોક જોહે એમ ને બધા.
એ હું શેર કરું તો જોવે, નકર કોઈ ન ખબર પડે.
હા પણ છે
પ્રતિષ્ઠા બંગલો પર અમદાવાદ, ત્યાં મારો બંગલો છે. ઓકે હશે, પણ હું અત્યારે વારાની સામેની સાઈડ જાઉં છું અમદાવાદમાં. અમદાવાદની મર્સિડી ઓટોમાં બેઠી છું, મસ્ત મજાની સેફટી. તારી પાસે જો તમે જો, અમદાવાદ સિટી છે. જો જો ગાઈસ, આ અમદાવાદ સિટી તમને બતાવું. ચાલો જો, તમે જોઈ શકો છો.
અમદાવાદ.
પણ વરસાદ જ નહીં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
વરસાદ હોય તો મજા,
આવો જયુભાઈ આવો, કેમ છો? મજામાં મજામાં, ખાવ પીવ જલસા.
વરસાદ હોય તો મજા આવી જાય નાવાની.
અમદાવાદ છું. કાલે લાઈવમાં કીધું તું હું અમદાવાદ છું. કમિંગ સન. અભી મેં જા રહી હું મેરે ઘર પે, બસ મેં જાઉંગી. સરસ. હા, મારું કામ નીપટી ગયું, હવે હું પાછી જઈશ મારા હોમ પર, બસ ઢૂંઢીને લક્ઝરી. શાંતાતા મારા ઘરે સુરત. બોલો ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. વયા ગયા નહીં મહાદેવ. અમદાવાદના ક્યાં? વ્યારાની હામેન સાઈડ. જયુભાઈ વ્યારાની હામેન સાઈડ. આફ્રિકા અત્યારે કેટલા વાગ્યા? આફ્રિકામાં જમવા બોલાવે. ભાભી મારે કેમ જાવ? તો મને લંડન નથી બોલાવતા, મને જમવા આફ્રિકા બોલાવે. બોલો, ટિકિટ બુક કરાવવા હાલો આવું.
સ્વામિનારાયણ કરતા સ્વામિનારાયણ મંદિર છે ને
તમે એટલા પ્રેમથી,
ત્યાં ચાલુ હોય છે.
તમને નથી ખબર. ઓકે, હું અમદાવાદ જ છું. જયભાઈ જુઠ્ઠા ના બોલો ને. હું હવે નીકળું છું. આ એપ્રોચ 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 છું, એપ્રોચ જયભાઈ એપ્રોચ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. કેમ પણ મારી મુસાફરી સફર જો મસ્ત મજા આવે આવી રીતે ટ્રાવેલિંગ કરવાની. જય મોગલમાં.
હા, એક્સપ્રેસ
ગુડ્ડા
આવતી, એક્સપ્રેસ ઓલી બસ નહીં આવતી.
જરૂર નથી ભાઈ, જે જરૂર હોય એને આપી આવજો જરાક, નકર હું તો વ્યારામાં નાખી દઈ, ઠોકી દઈ. જીજે વન હે અમદાવાદ જીજે વન લાગે હે? આ ક્યાં ખબર છે, આગળી જ હોય ગાડી જીજે વન ની.
હા,
શું છે?
બીજે ફાઈવ, બીજે
જયું ભાઈ, હું જાઉં છું, વ્યારા છું અત્યારે. હું હમણાં બસ ગોતીશ ને બસ ગોતી નીકળી જઈશ, કેમ કે મને જો હું ઉતરું, હું હમણાં બતાવું અમદાવાદનું, તમ તાર બીચ બતાવું.
સારા છે.
જયભાઈ જો હું અહીંયા ઉતરું છું એ બી બતાવું. ચાલો આપણે લાઈવ ચાલુ જ રાખ્યું. હાલો ઉતરે તો જામનગર આવીશું, જામનગર. જો આ તો આ તો આ તો મારું સુરતનું નથી ને, જોઈ શકો છો.
તો ઘર પાસે નો આવી રિક્ષા.
જે કઈ અમદાવાદ હશે ને ખબર હશે કે આ કયો એરિયો છે.
હવે વીસ રૂપિયા છૂટા છે.
હું આ આ ચોકડીએ ઉતરી.
હે, ઘર પાસે રિક્ષા નો આવી રિક્ષા કે
હાય, શું થયું સંકેત?
વીસ રૂપિયા છૂટા છે. હું વીસ જોઈશ કાકા છે.
ખોલ ને, ખોલ. આ ગોત ક્યારે ખોલી રહે
પચાસ નોટ આપો. હાલ લ્યો. કઈ ગયા ભાઈ ની?
ખબર નહીં.
હાલો આપણે હાલતા થાય.
જામનગર, હા જામનગર આવું.
હાલ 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 હાલ, જલ્દી હાલ હાલ.
શાંતિ હો. આ પણ જીજે વન વાળા માર ફાડે, વન મારે પીવું પીવું. અમે હાલીએ છીએ, વોકિંગ કરી છે અમે. હું કાંઈ સડકો પર નથી જતા હાલી. એક તો અમદાવાદની સડકો જોવા હાલ હાલતા નીકળ્યા હોય.
કોને ગોતે?
કઈ ને ને
જો આ અમદાવાદની સડક છે ગાઈસ,
આ જ ઉતરવાના છે, ક્યાંય ન ઉતરે.
જોઈ શકો છો તમે.
ભાઈ ક્યાં છે આપણે?
તો લારી વાળો આવે.
ઓય સંકેત, મિતાલીને ફોન કર, શું કામ છે? કોલ કરે મને.
અહીંથી હેઠે બેસી જા, ફટાફટ રાખડી હાલ.
અરે કાપું છું તો ફોન કરે છે એમ.
જઈ ને સામે સાગરની દુકાન છે. ક્યાં?
ત્રણ ત્રીસ થી તારી. જયુભાઈ તું ક્યાં જાય છે? એડ કરું તને કે હોસ્પિટલ એના બધા જોતા જાજો કે હું ન્યા જ છું એમ. આવી મારા સુરતમાં સડકો નથી. હાલો રાજકોટ અકોચી ચોકડી છે, અકોચી. હા ત્યાં જ છું, હવે જાઉં છું. જો હાલીને જાઉં છું, ચાલી ચાલીને ચાલી ચાલીને હું રે થાકી મુવા, ચાલી ચાલીને. હા કે એ ઝાડવાય કાપી નાખાય, જો કુવાડા લઈ લઈને કાપે. જોઈ હું તો કેટલા કાપી નાખ્યા. વૃક્ષ કાટ ડાલા, વૃક્ષ કાટ ડાલા. મંદિર ક્યાં ભગવાન બિરાજમાન છે આમાં? સ્વામિનારાયણ. આ વિડીયો કોલ જોવા માંડો. સ્વામિનારાયણ મંદિર દેખો, મહિલા મંદિર. Hi hello.
અમદાવાદના હાલ તો નથી અત્યારે, ઢગ જેવું છે અત્યારે. આમ જોઈ શકો છો તમે લાઈવ તે, કેમ કે કઈ કામકાજ કર્યું નથી એટલે કઈ ગરમી કઈ થઈ નથી. બાકી નકર ખબર પડે કે કેવી ગરમી છે. મને તો અમદાવાદ આવવું ગમતું જ નથી, પણ મારી લાઈફની જર્નીમાં સેકન્ડ ટાઈમ અમદાવાદ આવી, પછી આગળ ખબર નહીં આવવાનું થાય તો બી આવી જશે. હાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય માતાજી, જય માતાજી. અમદાવાદના કોઈ મારા ફ્રેન્ડ ફોલોવર ન મળ્યા. લ્યો, આમ થાય કે અમદાવાદ આવો, અમદાવાદ આવો, આવી નહીં શું કામ? એ જો તો સડકો ઉપર હાલતા હાલતા લાઈવ કર્યું, કોઈ મળ્યું જો તો સુનસાન જગહ, તો મેં અકેલી જા રહી हूँ. જલસા જેસીબી આયા મારા બાજુ ને રિક્વેસ્ટ મોકલી, મેં તને મોકલી છે ટકલા, તારી દેખાવી જોઈને એક્સેપ્ટ કરો, એક્સેપ્ટ કરો. મેં મોકલી છે જયભાઈ. હાલો, બોલો. अपन जा रहे हैं चल के.
હું હું એરપોર્ટ જ છું.
हम जा रहे हैं, चल अमदावाद की रास्तों पे चल के पैदल जा रहे हैं. હાય હાય હેલો, ઓકે, તમે ન્યા છો? ઓકે, મારા પાસે ટાઈમ નથી, હું જાવ જ છું અંબઈ. હમણાં બસ બુકિંગ બસ બુકિંગ આવી જાય બસ એટલે બેસી જાવ.
મારી હમણાં એક કલાકમાં ફ્લાઇટ છે. અઢી વાગવા આવે ને, સવા ત્રણ, સવા ત્રણ ની.
પણ રાતના રાતના દીકુ ઘરે છે ને, પણ અંદર ઓટો નું આવે એ યાર ડખો, હાલીને જવાનું થાય.
મારે દોઢ કલાક દોઢ કલાક ફ્લાઇટ લેટ છે ને તો હું અત્યારે ફ્લાઇટમાં હોત.
ઓટો લીધી ની અંદર. હા,
દોઢ કલાક ફ્લાઇટ લેટ.
બરાબર.
બે વાગ્યાની હતી.
તમારો અવાજ જ નથી આવતો મને.
બે વાગ્યાની હતી. લેટ છે દોઢ કલાક.
હું દેખાવ છું તમને? તો તમારે જીજે ફાઈવ માં નથી આવવું હવે?
ક્યાં જી જે ફાઈવ મુહૂર્ત નથી આવતું.
હવે હું જાઉં છું કમી છે જીજે વન માં જીજે ફાઈવ.
આવીશ આવીશ.
અરે ક્યાં એવું થાકી ગયા હાલે.
ફાયદો લઈ આવે.
મિતાલી નીચે છે, પણ લઈ લે જા.
કીધું એને.
મિતાલી ફોન તો આવતો હતો.
એને કઈ કામ છે ને મારી મમ્મી આવી પછી આવે ફોન કરું.
તો કઈ નઈ, આપણે કપડાને એવું ભરી જાય, લઈ આવ.
હા, તે લઈ આવે.
હાલો હાલો,
કોણ રહે છે અહીંયા?
ચાવી છે કપડાની ભરવાની.
તો વાંધો છે.
કોણ રહે છે અહીંયા? કોણ રહે છે?
કોઈ રોતું નથી, અમે જાય છીએ. કયા ઘરે જવાની એ નથી ખબર. હાલી જાવ જો અમદાવાદની બિલ્ડિંગ બધો અમદાવાદ નો કચરો.
અરે રોતું નથી. કોણ મહેમાન છે એમ પૂછું છું.
મહેમાન મારા બા ફૈજી છે, મારા જેઠાણી છે. અમે અહીંયા
ઓહો.
બારે આવ્યા હતા ને લાડવા લઈને આવ્યા હતા. મારા કાકીજી સાસુ છે. જય માતાજી, જય માતાજી. અત્યારે હવે કમિશનર નીકળું છું હું, રાતના નીકળી હતી. ઓય, હું કપડા ભરતી આવું.
હમ.
ક્યાં આવું? મારો રૂમાલ તમારા બેડરૂમમાં સુકાય છે. હેડો
હવે ટ્રેનમાં
હવે કાકાજી સસુર ના ઘરે લઈ જાય પરાણા.
ને પાછું ટ્રેનમાં કે બસમાં?
આ કાકી, આ ત્રણ માળ હું નથી ચડી શકતી, હું આફરો ચડી જાય મને.
જોજે.
જીજે ફાઈ ગમે ત્યાં જાય જીજે ફાઈ, પણ અત્યારે હાલ જીજે વન માં છો એટલે જીજે વન કરો.
હું એરપોર્ટ ના હોત તો હું એ લઈ જાત.
જયભાઈ ચલો લાઈવ બંધ કરું, પછી કરું હવે પાછું.